Bhikhaji, લગ્નમાં જ્યાં હતા તમે, તે તમે તો લાડવાન બાડવાન જબ્બર ઉસકાયા.
હા. હમ. હા. હવે જે ખાવા જોવો બાબુભાઈ, એ ખાવા જોવો.
એ વાત તો તમારી સાચી છે, પણ જે પીરસવામાં જે માણસો હતા ને એ બધા તમને જોતા હતા, ખબર હે તમને?
એ હવે જોયું તો શું કરશું આપણે?
પણ જુઓ, પણ આવી રીતે કોકના લગ્નમાં જો ને તો ઓછું ખાવા નાખો.
પણ એવું ના હોય બાબુભાઈ, આપણે જે ખાવા જોવો ને એ જોતું જ છે.
એ વાત તો તમારી સાચી તમારી, પણ કોકના ઘેર આપણે કોકના પ્રસંગમાં જ્યાં હોય.
હા હા, એ સાચી વાત.
અરે આજ તો મારા કાકા હુઈ ગયા હતા ને તે હું તો ફોન લઈને આવતો રહ્યો. આજ તો મજા આવશે. આટલે બે.
મારે એવું જ છે લે લાલ લે. મારે માં કાકા હું ગઈ જશે ફોન લઈને હું આવતો રહ્યો. જો બંધો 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 બંધો.
હા, માર માર. એ જો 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 જો, લે લૂંટવા જ લૂંટવા. આ જો જો, બંધો બંધો.
ભીખાજી, તમે તો એ ખાતા હતા ને પેલા રસગુલ્લા ને મેઠાણ ને બેઠાણ, તમે તો ખાતા હતા ખાતા હતા, પણ બધો વચ્ચે ઇજ્જત મારી જતી હતી, મને ખબર.
હા. માં ખબર હે, પણ હવે મોએ ખાઈ જવું વધારે મને ખબર. હવે મારે ઘેર જઈને હુરવું જ છે.
હુરવું જ છે, વાત સાચી છે, તો અમારે હુરવાનું જ છે, હુરવાનો ટાઈમ તો થવા દો, પણ આટલું બધું ના ખવાય, એવું માપનું ખવાય.
હવે આ ખાધું એ ખાધું, હવે નહીં ખાવું ભાઈ.
હા, તો હવે કોકના હોમી ઇજ્જત રાખો ને એવું કરજો હો.
હા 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 બાબુભાઈ, આ ચીએ બે જણા બેઠા એટલે આટલા મોડા 11 વાગ્યા સુધી લેટ તો જોતા આઈએ.
હા, એટલે 11 વાગ્યા હેડજો, જતા હેડજો. શું અહીંયા
લે, આ તો ભીખો કાકા ને આવી. લે, બંધ કર ગેમ, બંધ કર, લે ગેમ બંધ કર.
અલ્યા આ તો પેલા દુનિયા વાળો બાબુભાઈ.
ઓ ભીખાજી, દુનિયા વાળો જ છે.
હા, એવા બાપો ઘેર રીતે દારૂ પીને હું રહ્યા રોય અને આ રીતે કેમ કૂટ્યો હોય અડધી રાતે.
આખો દાડી ગેમ કૂટ કૂટ કરીને રાતના 11 વાગ્યા તોય ઘેર જતા નહીં હજી.
હવે એવા બાપા કને લઈ જવા પડશે આપણે.
હા, લઈ જ જવા પડશે. હેડો, લઈ લો તે.
લેડો ઉભા તો લે એ ભોતા લે હેડ.
હેડો લે.
હલા લ્યા, આ કોનો છોકરો?
આ તો મારા દોસ્તાર એ 2-3 દિવસ પૂરતો આવ્યો.
એવું હારું.
તું કેમ આવ્યો તો લે ભાઈ?
હું તો આ રજા પડી હતી કે 2-3 દાડા તો હું લગ્નમાં આવ્યો હતો.
લગનમાં આવ્યો તો તું ઓને બગાડે, તું ઓને બગાડે તું, તો એના કાકા જોડે અમે એને લઈ જઈએ.
ના, હું ઘેર જઉં તાર.
હા, તો તું જાતા હો.
અને આ વાત તો કદી આના કને આવતો ના હો.
હવે આવજે બાજે મજો જો.
લે લે તું તાર કાકા કને.
ઘરે તાળું માર્યું લે. લાલ્યા, એ લાલ્યા, લાલ્યા, લ્યા, આ લાલ્યો ઘેર તાળું મારી ફોન લઈને ચોક જતો રહ્યો. આ તો ગયો છે લે. આ બાદ આ તો અને ચોટિયા જ ભાજી નાખવાય.
મારો વાઘ આયો, વાઘ આયો.
દિન્યા, એ દિન્યા, આ તારો છોકરો લાલ્યો પેલા ગામમાં ગેમો રમતો તો બીજા છોકરો હાથી
હા ભીખાભાઈ, તો હાલે મોજીને ગોતું એટલે તો જોતો લે,
આ રહ્યો જો.
અલા દિનભાઈ,
આ ઘેર તાળું મારીને મારો ફોન લઈને જતો રહ્યો.
હું તો ખાલી મારા દોસ્તારના અંગાત બેઠો હતો.
એ દિનભાઈ, આ તમે પી પીને હોય પડ્યા અને છોકરો ગેમર રમી રાતના 11-11 વાગે સુધી.
લાય લે ફોન લાય.
તમને કોઈ પડી કે નહીં પડી છોકરાની? તમે પી પીને હોય પડ્યા રહો ને છોકરો અહીંયા બાર બે બે ગેમર રમી.
છોકરા, તમે તો તમારું જીવન બગાડી, પણ આ છોકરાનું તો સુધારો, ભણાવો.
એને તો ભણાવો, તમે તો ના ભણ્યા કોઈ ના, તમે તો આખો દાડી પી પીને હોય પડ્યા રહો.
અરે બાબુભાઈ ભણા, પણ આ ફોન લઈને કઈ ટાઈમે નાઈ જાય એ મને જ ખબર નહીં હોતી.
તમારી વાત સાચી, હું મોનું કે ફોન લઈને એનો જતો રહે, પણ તમારે એને ભણાવવો ના પડે. આવી રીતે તમે ફોન એને આલો શું કરવા?
ફોન પણ મને જ ખબર નહીં હોતી ચી ટાઈમે મારા ખીજામાં લઈ
પણ તમારે આવી
બસ તમે તોય ખબર તમે દારૂ પીટ પડ્યા રહો એટલે.
જાય. અરે ભાઈ 6 મહિનો એ દારૂ બંધ
અરે આ હાલું કર્યું તાણ પાણી પીધું હે?
નહીં પીધો, નહીં પીધો યાર.
અલ્યા આ મારજો, આ ચોખ્ખો બાબુભાઈ દારૂ મેકાયો આના મોઢામાં, અને વળી કે દારૂ નહીં પીતો.
હાલ પી પીને તો પડ્યા હો તમે, પી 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 પીને જ પડ્યા, પી પીને જ પડ્યા.
અરે બાબુભાઈ દેખજો લે, તમે આવીને યાર દારૂ મેકાયો.
અરે બાબુભાઈ જોજો.
હા, મેકવા છે, મેકાયા મેકાયા ભીખાજી મેકાયા મેકા મેં અલા ચોખ્ખું મેકાયા યાર.
હા તો અરે વળી કે 6 મહિને છોડી મેલ્યો.
પાછું ચિયું મેકાયા ખબર?
આ આપણો બનાવી.
હા, પાછું ચિયું મેકાયા ખબર? ઇંગ્લિશ મેકાયા પાછું.
અલ્યા યાર આ તો પેલું દાંતણ નહીં કર્યું એટલે તમને એવી મેક મારે યાર.
ઇંગ્લિશ પીધું. ના ના ના, ઇંગ્લિશ પીધું, ચોખ્ખું મેકાયા.
અલ્યા ભાઈ દાંતણની દારૂની મેકામાં ખબર પડે, અમે ભણેલા હો. આ તમારા છોકરાને સંભાળો, આવી રીતે ગેમમાં ગેમમાં મરી જા.
હારું હેડો.
અને તમારા છોકરાને તો બગાડ્યો બગાડ્યો, હાથે હાથે કોઈક છોકરાને લઈને લઈને બેઠો તો એને બગાડશે તો.
અલ્યા કના લઈને બેઠો તું લે?
હા,
મારા દોસ્તારના કન બેઠો હતો.
તમારે હેડવાના હોશ નહીં જોજો. હજી તો ઓમ ઓમ કરી, હજી તો ઓમ ઓમ કરી.
હા જાતો ના, હા જો નહીં, હા ઘેર જતો રે, ઘરમાં પેસ.
પ્યારો પ્યારો પ્યારો, એના ઘરમાં પ્યારો.
બાહુભાઈ
અને તમારા હોશ તો હી ના હેડવાના. અને હું પી પીને આવો તમે.
તમે તમારા છોકરાને સુધારો કોક, તમારી તો જિંદગી બગડી બગડી, પણ હવે એને તો હગું બગું કરાવરાવો.
ચાલ હગો તો કહેજો મારા છોકરા માટે વામો.
આ હવે તમે દારૂ પીવો, અમે હું હગું કરાવરાઈએ તમારા છોકરાનું?
ના ના યાર, મોરવી તમારે બનવું પડશે.
તમે પેલા તમારા
હા હા, બનતો બનતો, પણ પેલા દારૂ છોડી મેલજો તમે.
હા કાલથી નહીં પીવું.
હારું, અને હવે હું
કાલથી નહીં પીવું, નહીં પીવું ના, છોકરાને હવે લાઈફ બનાવો તમે છોકરાને.
હા
તમે દારૂ છોડી જ દો.
ના છોકરાને તો હવે ભણે
હવે તમે એને ક્યાં મારો જબરજસ્ત ઘરમાં પૂરીને મારો.
ના, હવે છોકરાના હાથમાં ફોન આવે એની ઘડી છોકરાને તો મારવો.
હા તો મારજો, અમારે કોઈ લેવા દેવા નહીં.
હા, અને ફોન બોન ન ચાલો હાલ.
અને ફોન બોન આલો જ મત છોકરાને તમે હો.
સારું. હા
અને તમારા હોશે નહીં હેડવા, હેડજો હેડજો તમે, હેડજો.
હા
કેવા હેડવા અમે જોઈએ. આ હું હેડવા તમે? આ ઇંગ્લિશ ચોખ્ખું બીજું દેખાય ને આ હેડી.
ભાઈ આવતા રહો, કોક ટક્કર મારી જતું રહે, તમારા ઘેર જઈને હુઈ જો હો. હવે
હુઈ જો, હુઈ જો
હા
હાથવી જો
ઘેર જઈને
હા
અમે જઈએ તાણો, એ
હુઈ જો તમે.
હા જો, હા
આવજો.
અમે જઈએ હો.
આવજો. લે પાછો તો જો. એ લાલ્યા, ચાવી લાય ઘરની.
હાલ આવે કાકા.
લા યાર જલ્દી.
હા બાબુભાઈ, આવા દારૂડિયા બાપથી તો એવા છોકરોનું જીવન ખરાબ થાય બોલો.
હા, વાત સાચી છે.
આવા દારૂડિયા બાપ પાકી ને એટલે એવા છોકરો ભણતર ને એવાની જિંદગી ને એવાનો હગોય નહીં થતો બોલો, કોઈ મોરવાય નહીં થતું.
વાત સાચી છે તમારી. એનો બાપો કેવો પડ્યો તો તમે જોયો તો ને પી પીને.
હા, ભણમાં નતું એને એટલું પીધું તું.
અને વળી અમને વળી કી કે ના ના મેં કીધું, અમે પીધું કે નહીં પીધું, ટૂંકું નતું પીધું.
હા, અને હું કહેતો હતો કે 6 મહિને છોડી મેલી અને આ પીન હુર્યા તા હાલ.
હા મિત્રો, તમારે પણ આવા તમારા છોકરાને આવી રીતે કદી ફોન આપવો નહીં. આ એક મનોરંજન માટે અમે બ્લોગ શૂટ કર્યો હતો. તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મળીએ આવા એક નવા વિડીયો સાથે. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે અને ગુજ્જુ કોમેડીવાળાની મોજ.
મોજ.